આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કણભા ગામના પઢીયારપુરા પ્રાથમિક શાળામાં વિદાય સન્માન સમારોહ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ પ્રાથમિક શાળા પઢિયારપુરામાં વિદાય સન્માન સમારોહ કાર્યક્રમમાં અનોખી રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાર્થના, પ્રાગટ્ય સ્વાગત કાર્યક્રમ, મહેમાનશ્રીઓનું સન્માન, ગરબો, સાથી શિક્ષકોનો પ્રતિભાવ, સન્માનપત્રનું વાંચન અને મહંતશ્રીના આશીર્વાદ, દેશભક્તિ ગીત ગાઈ સ્ટાફ તરફથી સ્મૃતિ ભેટ, નિવૃત્ત શિક્ષક તરફથી શાળા અને બાળકોને સ્મૃતિ ભેટ તથા નાની બાળકીઓ થકી દેશભક્તિ ગીત ગાઈને કાર્યક્રમને સુનેરો બનાવ્યો હતો તથા આવેલા મહેમાનોને તથા બાળકો માટે ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.